હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ ભીંડો લીધો છે, ધાણા જીરું, મગફળીના નો ભૂકો છે, ચણાનો લોટ, લસણની ચટણી છે અને ગોળ. તે આપણે સુધારી લઈશું પહેલાં.
તો આવી રીતે આપણે બધા ભીંડા લઈ લેવાના છે ને આમ કરીને?
આ બધા ભીંડા લઈ લેવાના છે.
બરાબર.
આ રીતે આપણે મોટી સિંગ છે એટલે વચ્ચેથી આ રીતે આપણે બે ભાગ કરી લઈશું. હવે આપણે ભરવા માટે આવી રીતે વચ્ચેથી કાપો પાડવાનો છે.
એટલે પેલા એના શું કરવાનું છે? બે ભાગે કરવાના છે ને વચ્ચે કાપો પાડવાનો?
વચ્ચે કાપો પાડવાનો છે.
ઓકે, હા, બરાબર.
પછી આમાં આપણે મસાલો ભરવાનો છે.
બરાબર. તમારો ભીંડો ભરેલો બહુ સરસ થાય છે. આજે આપણે બનાવીને જોઈએ જ લઈએ અને આપણા ફ્રેન્ડ્સને પણ બતાવીએ કે રીટાબેન કેવો સરસ ભીંડો ભરે છે અને આપણને ખવડાવે છે. તો એકવાર તમે આ નવી રેસીપી ટ્રાય કરજો. તો બધા ભીંડા લગભગ થવા જ આવ્યા છે. વચ્ચેથી ચેકોઈ પાડવાનો છે ભરવા માટે. ચલો, તો હવે
મસાલો બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે, 3-4 ચમચી લીધો છે. આપણે મગફળીના બીનો વધારે ઉપયોગ કર્યો છે, એ વધારે પ્રમાણમાં લીધો છે.
મગફળીના,
ધાણા જીરું એડ કર્યું છે, લસણની ચટણી અને થોડા પ્રમાણમાં મેં ગોળ મિક્સ કર્યો છે. સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર પાવડર,
થોડો હળદર પાવડર પણ એડ કરીએ.
અને કાશ્મીરી ચટણી છે એટલે મેં થોડા ઓછા પ્રમાણમાં લીધી છે, પણ તમે જે રીતે ખાતા હોય તે રીતે ઉપયોગ કરી શકો છો. આમાં થોડું થોડું તેલ નાખી અને આપણે મિક્સ કરી લઈશું અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું એક સરખું. આપણો મસાલો તૈયાર છે, તો હવે આપણે ભીંડો ભરી લઈશું. ભીંડો ભરી લઈશું. તો આપણો બધો ભીંડો ભરાય અને તૈયાર થઈ ગયો છે. અને ઉપરથી છાંટવા માટે આપણે થોડોક મસાલામાં થોડું વધારે તેલ નાખી અને આ રીતે તૈયાર કર્યો છે. તો ચાલો, હવે વઘાર માટે આપણે તેલ લઈ લઈએ.
આપણે આ તેલ લઈ લીધું છે.
થઈ ગયું છે.
આપણે તેલ આવી ગયું છે. હવે તો આપણે બધો ભીંડો હવે કડાઈમાં નાખીશું. આપણે આમ હવે ધીમે તાપે એને રાખી દઈશું, થોડી વાર વરાળથી એને ચડવા દઈશું. આ રીતે આપણે થાળી રાખી છે અને થાળી ઉપરમાં થોડું પાણી રાખ્યું છે વરાળ માટે. ચડી ગયો છે તો આપણે આ જે રાખ્યું હતું તૈયાર એ આપણે એડ કરશું. હવે ઢાંકીને 2 મિનિટ રાખી દઈએ. તો આપણે તૈયાર છે, બહુ સરસ બની ગયું છે.
સર્વિંગ પ્લેટમાં આપણે કાઢીને બતાવીશું.
તો તૈયાર છે આપણો ભરેલો ભીંડો. તમે પણ આ રીતે બનાવજો, તમે પણ કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું.